નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
બગોદરામાં રહેતા દેવીપૂજક પરિવાર દ્વારા આર્થિક ભીંસ અને વ્યાજખોરોના ત્રાસથી દવા પી આપઘાત કરી લેતા પોલીસ દોડતી થઈ. ફાઇનાન્સરો પોલીસની અને વ્યાજખોરોની મારી નાખવાની ધમકી આપતા હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું. હાલ મોંઘવારી વધવા સાથે રોજીરોટી કમાવાની તક ઓછી થઈ રહી છે, ત્યારે ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગને ઘર ચલાવવું મુશ્કેલ બની ગયું છે. ત્યારે લોકો પોતાનું ઘર ચલાવવા માટે થઈને વ્યાજે રૂપિયા લેતા થયા છે. ત્યારે ફાઇનાન્સરો અને વ્યાજખોરો આવી વ્યક્તિઓનો ગેરલાભ લઈ તેમને એટલું બધું પ્રેશર આપતા હોય છે કે લોકો કંટાળીને મોતને વહાલું કરી લેતા હોય છે. ત્યારે આવા બનાવો બને ત્યારે સરકાર સફાળી જાગે છે અને વ્યાજખોરો પર પગલાં ભરવાના નાટક કરે છે. થોડા સમય પછી પરિસ્થિતિ જેમની તેમ થઈ જાય છે. ત્યારે મૂળ ધોળકાનો દેવી પૂજક પરિવારના માતા પિતા, ત્રણ સંતાન સહિત પાંચ વ્યક્તિઓ બગોદરા ઓરડી ભાડે રાખી રહેતા હતા. ત્યારે પરિવારના મોભી વિપુલભાઈ દ્વારા લોન લઈ રિક્ષા ચલાવી ગુજરાન ચલાવતા હતા. ત્યારે પોલીસને જાણ થઈ હતી કે બગોદરા ઓરડી ભાડે રાખી રહેતા દેવી પૂજક પરિવારના પાંચ સભ્યો દ્વારા ઝેરી દવા પી લઈને આપઘાત કરી લીધો છે. આથી પોલીસ અધિકારી એસપી વિદિશા જોશી, બગોદરા પોલીસ અને એલસીબી સહિતનો સ્ટાફ તપાસમાં જોડાયો હતો. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે 3 મહિના પહેલા લોન ઉપર લીધેલ રિક્ષાના હપ્તા ચડી ગયા હતા. આથી ફાઇનાન્સર પોલીસની અને બગોદરાનો કોઈ ભરવાડ શખ્સ દ્વારા વિપુલભાઈને ઓડીમાં જઈ રૂપિયા નહીં આપે તો મારી નાખવાની, પાંચેય વ્યક્તિઓને મારી નાખવાની ધમકી આપતો હતો. આથી આ પગલું ભર્યાનું જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે જિલ્લા પોલીસ વડા ઓમપ્રકાશ જાટ, ધંધુકા એએસપી, એલસીબી, એસઓજી સહિતનો સ્ટાફ આ તપાસમાં જોડાયો છે. ત્યારે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે શું સરકાર અને પોલીસ આવા ફાઇનાન્સરને વ્યાજખોરો ઉપર પગલાં ભરી ગરીબ અને મધ્યમ વર્ગ પરિવારને ન્યાય અપાવશે ખરા કે પછી થોડા ટાઈમ પછી આવા જ બનાવ બનતા રહેશે, તેવી હાલ લોકોની નજર છે. ત્યારે લોકોમાં એક જ મુદ્દો ચર્ચાઈ રહ્યો છે કે છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર વ્યાજખોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. અનેક શહેરોમાં વ્યાજખોરોના ત્રાસથી અનેક પરિવારોએ પોતે દવા પી લીધી છે અને તેઓ મોતના મુખમાં ફસાયા છે. તેમ છતાં સરકાર દ્વારા કોઈ ઠોસ પગલાં ભરવામાં આવતા નથી.
બોલો, સ્ટાર્ટ કરો. કાકા, તમારું નામ બોલો. નટુભાઈ લવજીભાઈ, ગામ સિયારના આવ્યો, દેવી પૂજક. કાકા, તમારે આ બેબી જે આજે બગોદરામાં જે બનાવ બન્યો છે કે પાંચ માણસોએ સામૂહિક આત્મહત્યા કરી છે, એના અનુસંધાને કોણ કોણ હતા અને અહીંયા બારકોઠા વિસ્તાર છે જે ધોળકા, ત્યારે તમે હાજર હતા ત્યાં? એ લોકોને તમે જોયા હતા? અને એ તમારે આયા મોર લઈને ગયા એવું છે? હા, એટલે એમને કંઈ ખબર નથી. બીજું કંઈ સુસાઇડ not એવું કંઈ મળ્યું છે? કંઈ મળ્યું હોય તો અમને જણાવો, તો કંઈક એના અનુસંધાને તપાસ થાય. બરોબર. હવે બનાવ બની ગયો છે. અમારી ચેનલ તરફથી તમને બધાને અમે જે બનશે એ મદદ કરશું. બરોબર.
મારું નામ સુભાષ ચેખલિયા છે. આ જે મૃતદેહ પામ્યા તે મારા બોનને બનેવી છે. એક ભાણિયો છે અને બે ભાણકી છે. તેમાંથી 3 દિવસ પહેલાં મારી, 2 દિવસ પહેલાં અમારી પાસે આવ્યા હતા મહેમાન ગતિએ. મહેમાન ગતિ આવ્યા તો પછી એમને થોડુંક લોનનું પ્રેશર કીધું કે રિક્ષા હપ્તા પર લીધી છે, તો તેમાં થોડુંક લોનનું પ્રેશર છે અને કોઈ ભરવાડ પાસેથી.
કંઈ એમના ચહેરા ઉપર કે કંઈક મારેલું વાગેલાનું એવું કંઈ?
ના, એવું કોઈ વાગેલું નિશાન નથી, પણ મારી બેનના દાઢીમાં થોડોક એક દોરા જેટલો સરખો અહીં આ જે વાગેલો હતું, તો પોલીસે તે રાત્રે બે બે વખત બત્તી કરીને જોયું, એને જોયું.
તમે પીએમ થયું ત્યારે તમને તમે પીએમ રૂમમાં પીએમ થયું બધાયનું ત્યારે તમે ત્યાં હાજર હતા?
હા.
અત્યારે જે
હા, અત્યારે ત્યાં તો હું હાજર જ હતો ત્યાં. હા.
હા, બોડી તમારી સામે પીએમ ચાલતું હતું?
ના, એ મારી સામે નહીં, અમને તો બહાર મૂકી ગયા હતા.
ઓકે, સારું.
रात के 1:30 बजे करीब टेलीफोन पर वर्दी आई कि अहमदाबाद रूरल के बगोदरा गांव में 5 लोगों ने, एक ही परिवार के 5 लोगों ने जहर पी के अपनी आत्महत्या कर ली। इसके बाद जब पुलिस वहां गई तो उनको 5 शव मिले, जिसमें से एक ही परिवार के 5 लोग थे। हस्बैंड जिनका नाम विपुल था, विपुल भाई वाघेला, उनकी वाइफ सोनल बेन और उनके 3 बच्चे। उसके बाद आज शाम तक या आज रात तक हमें पता चल जाएगा कि किस तरीके का जहर उन्होंने अपनी आत्महत्या के लिए यूज किया। देखिए, ये जो भाई थे इनकी परिस्थिति ऐसी थी कि ये दोनों ही संस्थाओं से लोन लेते थे। तो अभी का मैटर क्या है क्या नहीं वो हम तपास में शोध रहे हैं, तो आपको जैसे ही हमें पता चलेगा हम खबर।